અંક્લેશ્વર નગર સેવા સદન દ્વારા વોર્ડ નંબર 4માં આવેલી અક્ષર કોલોનીમાં નવી ડ્રેનેજ લાઇનના કાર્યનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. વિગતે વાત કરીએ તો અંક્લેશ્વર નગર સેવા સદન દ્વારા વોર્ડ નંબર 4માં આવેલ અક્ષર કોલોનીમાં નવી ડ્રેનેજ લાઇન નાખવાનું કાર્યનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. અંક્લેશ્વર નગર સેવા સદન દ્વારા વિકાસના વિવિધ કાર્યો હાથ ધરવામાં આવ્યા છે, જેના ભાગરૂપે નગર સેવા સદનના વોર્ડ નંબર 4માં આવેલ અક્ષર કોલોનીમાં નવી ડ્રેનેજ લાઇનના કામનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. રૂપિયા 18 લાખને ખર્ચે નિર્માણ પામનાર ડ્રેનેજ લાઇનના ખાતમુહૂર્ત પ્રસંગે નગરપાલિકાના પ્રમુખ લલિત રાજપુરોહિત, ઉપપ્રમુખ ભાવેશ કાયસ્થ, શહેર ભાજપ પ્રમુખ નરેન્દ્ર પટેલ સહિતના આગેવાનો અને સ્થાનિકો ઉપસ્થિત રહ્યા હતા. નવી ભૂગર્ભ લાઇન નિર્માણ બાદ સ્થાનિકોની પાણી ભરાઈ રહેવાની વર્ષો જૂની સમસ્યાનો અંત આવશે. Bureau report, Bharuch.
આજ રોજ અંકલેશ્વર નગરપાલિકા દ્વારા વોર્ડ નંબર 4માં અંદાજિત 18 લાખના ખર્ચે ડ્રેનેજ લાઇન નાખવાનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ ખાતમુહૂર્તમાં શહેર પ્રમુખ શ્રી નરેન્દ્રભાઈ, કોષાધ્યક્ષ જગદીશભાઈ શાહ, ઉપપ્રમુખ ભાવેશભાઈ, પૂર્વ પ્રમુખ વિનયભાઈ ઓર યાના સ્થાનિકો હાજર રહ્યા હતા.